નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ડે સ્પેશિયલ કાર્યક્રમ સાથે હું છું માલવી. આજનો વિષય છે ડે સ્પેશિયલમાં વિશ્વ કઠોળ દિવસ, જે દર 10 ફેબ્રુઆરીએ મનાવવામાં આવે છે. ખાસ કરીને જો વાત કરીએ તો કઠોળની અત્યારની જે લોકોની લાઈફસ્ટાઈલ છે, ખાસ કરીને લોકો છે તે પ્રોટીન લેવાનું પસંદ નથી કરતા, પરંતુ જંક ફૂડ તરફ વળ્યા છે. અને આપણે જોતા હોઈએ છીએ કે વીકેન્ડમાં લોકો બહાર જમવા માટે જતા હોય છે, ત્યારે ક્યાં કહેવાય ને કે આ જે પાવર હાઉસ આપણે ગણીએ છીએ કઠોળને, તે લોકો જેટલું આપણી શરીરની અંદર લેવું જોઈએ એટલું નથી લેતા, એટલે કે પ્રોટીનની કમી ચોક્કસથી જોવા મળતી હોય છે. ખાસ કરીને ડૉક્ટર્સ પણ એવી સલાહ આપતા હોય છે કે ભાઈ, પ્રોટીનવાળો ખોરાક ખાઓ, જેનાથી સ્વાસ્થ્ય છે તમારું મેન્ટેન રહેશે. આ સાથે કઠોળ છે સ્વાસ્થ્યનું સાચું પાવર હાઉસ છે, કારણ કે દરેક પ્રોટીન, કેલ્શિયમથી લઈને આયર્નથી લઈને દરેક પ્રોટીન આપણા શરીરની અંદર એવી રીતે જ જતા હોય છે. અને કઠોળ છે એને આ કહેવાય ને કે અઠવાડિયામાં 2 દિવસ તો ખાવી જ જોઈએ. અને કઠોળ છે પોષક તત્વોનો ખજાનો છે, એક સ્વસ્થ સુપર ફૂડ માનવામાં આવે છે. તો આજે વિશ્વ કઠોળ દિવસ છે અને તેના જ વિશે જાગૃતિ લાવવા માટે અને ખાસ કરીને અત્યારે જે પ્રમાણેની જીવનશૈલી લોકો જીવી રહ્યા છે, ખાસ કરીને બહારનું ખાવાનું પ્રિફર કરતા હોય છે, ત્યારે ચોક્કસથી આજના જે વિશ્વ કઠોળ દિવસ છે તેને લઈને કહેવા માંગુ છું, કારણ કે કઠોળ છે આપણા માટે ખૂબ જ જરૂરી બની ગઈ છે. આપણે કહેવાય ને કે ઇવન જે લોકો ડાયટ ફોલો કરતા હોય છે તે પણ કઠોળની અંદર કહેવાય ને કે થોડુંક મસાલા નાખીને લેવાનું પસંદ કરતા હોય છે, ત્યારે એ વિશે પણ સમજીશું. અને સાથે વાત કરીએ તો સૌથી મહત્વની વાત કે ભારતનો કઠોળનો સૌથી મોટો ઉત્પાદક છે ભારત, જે રીતે આયાતકાર દેશ છે અને કહેવાય ને કે આપણે અહીંયા ભારતની અંદર કઠોળનું એટલું બધું મહત્વ છે અને કઠોળનું ઉત્પાદન પણ સૌથી વધારે ભારતની અંદર છે અને ખાસ કરીને ચણાની ઉત્પાદકતામાં ગુજરાત દેશમાં અગ્રેસર આવ્યું છે. એટલે કે કહેવાય ને કે કઠોળને આપણે કહેતા હોઈએ છીએ કે કઠોળ આપણને નથી ભાવતા, પરંતુ ખરેખર આપણા શરીરની અંદર જે પણ પ્રોટીન બનતું હોય છે, જે પ્રોટીન આપણા શરીરને મળવું જોઈએ, જે પોષક તત્વો આપણા શરીરને મળવા જોઈએ, તે ચોક્કસથી આ કઠોળથી જ આવે છે. તો આજે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં તેના વિશે જ વાત કરવી છે અને આપણી સાથે ગેસ્ટમાં જોડાઈ ચૂક્યા છે ડોક્ટર ધ્રુતિ કગરાણા, જેઓ આયુર્વેદ કન્સલ્ટન્ટ છે. ધ્રુતિબેન, સ્વાગત છે આપનું ડે સ્પેશિયલ કાર્યક્રમમાં.
નમસ્તે.
સાથે અન્ય ગેસ્ટ જોડાયા છે ખ્યાતિ પટેલ, જેઓ ન્યુટ્રિશનિસ્ટ છે. આપનું પણ સ્વાગત છે ખ્યાતિબેન ડે સ્પેશિયલ કાર્યક્રમમાં.
Thank you.
જે રીતે કહેવાય ને કે આજનો આ દિવસ મનાવવાનું જો કે એની પાછળ એક કારણ છે, કારણ કે કઠોળ જેને આપણે ખૂબ જ માઇનર વેમાં લેતા હોઈએ છીએ, પરંતુ કઠોળ છે આપણા શરીરને દરેક પોષક તત્વ જે પોષણ છે તે આપતું હોય છે. ખાસ કરીને કઠોળને સુપર ફૂડ કહેવામાં આવે છે. તો ખ્યાતિબેન, આપ જણાવશો શા માટે કઠોળને સુપર ફૂડ કહેવામાં આવે છે?
સી, તમે જેમ કહ્યું કે કઠોળ એ આપણા ઇન્ડિયામાં લાઈક આપણે એને ખાલી માત્ર ખોરાક જ નથી ગણતા, એમ કે જેમ કે ચણા, કઠોળ એટલે તો ચણા, રાજમા, વટાણા, મગ, આ બધી વસ્તુ કઠોળમાં આવે, બરાબર? તો આ બધી વસ્તુઓને આપણે આપણા ખોરાકની તરીકે નહીં પણ આપણા એક પરંપરાનો, આપણું હેરિટેજનો ભાગ છે, કારણ કે આપણે વર્ષોથી લાઈક આપણા જનરેશનના જનરેશનથી એ ફૂડ ચાલતું આવ્યું છે, તો એનું કંઈક તો ઇમ્પોર્ટન્સ હશે જ. એટલે જ આટલું આપણા મતલબ આપણા રૂટીન ખાવામાં એની ઇન્ક્લુડ હોય છે, રાઈટ? સો મેઇન એનું જે એનું ઇમ્પોર્ટન્સ છે ને એ એની અંદર જે બધા ન્યુટ્રિયન્ટ્સ છે એના લીધે છે કે એક એને કમ્પ્લીટ ફૂડ જેવું કહી શકાય કે એની અંદર તમને કાર્બોહાઈડ્રેટ પણ મળે, પ્રોટીન પણ મળે અને બીજા બધા ન્યુટ્રિયન્ટ્સ જેમ કે આયરન છે, એની અંદર ફોલિક એસિડ હોય છે, મેગ્નેશિયમ, પોટાશિયમ, આ બધા જ ન્યુટ્રિશન આપણને એની અંદર મળી જતા હોય છે. અને એની અંદર જે પ્રોટીન હોય છે ને, એટલે પ્રોટીન એટલે આપણે આપણી શરીર માટે જે અમીનો એસિડ્સ હોય કે જે આપણા બોડીને ગ્રોથ કરે. લાઈક તમે નાનું છોકરું હોય તો એ મોટું થાય તો એ ગ્રોથ માટે પ્રોટીનની રિક્વાયરમેન્ટ હોય. આપણા બોડીના કોઈ પણ મસલ જે ડેમેજ થતા હોય દિવસ દરમિયાન, તો એ બધા મસલને રિપેરનું કામ જે છે એ પ્રોટીનનું હોય. આપણી સ્કિનની જે ઇલાસ્ટિસિટી છે એને મેન્ટેન કરવા માટે પણ પ્રોટીનની જરૂર પડે, ઇમ્યુનિટી માટે પ્રોટીનની જરૂર પડે. આપણા જે હોર્મોન્સ છે બધા, એ બધાને ઘણા બધા હોર્મોન્સ પણ પ્રોટીનમાંથી જ બનતા હોય છે. સો પ્રોટીન એક ઇમ્પોર્ટન્ટ કહેવાય ને કે આપણા બોડીનું ઇમ્પોર્ટન્ટ મટીરિયલ છે, બિલ્ડિંગ બ્લોક કહી શકાય એને. સો એને માટે થઈને કઠોળને આપણા ડાયટમાં જરૂર ઇન્ક્લુડ કરવું જોઈએ.
બિલકુલથી આપણી સાથે ધ્રુતિબેન પણ છે. ડોક્ટર ધ્રુતિ, જે રીતે આયુર્વેદ મુજબ કઠોળ ખાતી વખતે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, કઈ રીતે કઠોળને લેવા જોઈએ આહારમાં?
આપણે એવું કહીએ, કઠોળની વાત કરીએ કે સૌથી પહેલા તો કઠોળ દિવસ ઉજવવાની જરૂર કેમ પડી?
જી.
પહેલાના જમાનામાં રૂટીન આપણું જે ડાયટ છે, પરંપરાગત થાળી જે છે, એમાં કઠોળ રેગ્યુલર પીરસાતું હતું જ. એટલે આપણે એ દ્રષ્ટિએ વાત કરવામાં જઈએ તો પરંપરાગત થાળી એ જ તમારું પરફેક્ટ હેલ્થ ઇન્સ્યોરન્સ છે.
બિલકુલ.
પછી જેમ જેમ તમે વાત કરી કે જંક ફૂડ ને ફાસ્ટ ફૂડનું ચલણ વધતું ગયું, એમ એમ કઠોળ ઓછા થતા ગયા અને એને અનુસંધાનને લઈને સંયુક્ત રાષ્ટ્રે 2016માં International Year of Pulses celebrate કર્યું અને એ જ્યારે સક્સેસફુલ ગયું એના પછી 2019થી દર યરની 10મી ફેબ્રુઆરી એ લોકોએ વિશ્વ કઠોળ દિવસ સેલિબ્રેટ કરવાનું ચાલુ કર્યું.
હમ હમ
એ કઠોળ ખાવા જોઈએ જે આપણે ભૂલી ગયા હતા એની અવેરનેસ માટે.
બિલકુલ.
કારણ કે આયુર્વેદની દ્રષ્ટિએ જોવામાં આવે તો અત્યારે જે લોકો આપણે જીમમાં અને પ્રોટીન પાવડર તરફ ભાગી રહ્યા છે, રાઈટ? તો ઇન જનરલ ઘરમાં જ તમારા રસોડામાં કુદરતી પ્રોટીન જ તમારું કઠોળ છે કે જે આપણે નથી ખાતા અને બહારથી સપ્લિમેન્ટ્સ લઈએ છીએ.
રાઈટ. હમ
આયુર્વેદની દ્રષ્ટિએ કઠોળને જોવામાં આવે તો કઠોળ જે છે એ તમને બળ આપે છે, બળદાયક કીધું છે, શરીરમાં તાકાત આપે, સાથે સાથે તૃપ્તિ, સંતોષ કરે કે ફૂડ ખાધું હોય તો તમને સેટિસ્ફેક્શન થાય, જેના કારણે તમને ભૂખ જલ્દી ના લાગે, તૃપ્તિ આપનારું પણ કીધું છે.
હમ
બધા જે ટિશ્યુ છે એને ન્યુટ્રિશન આપનારું પણ કીધું છે.
હમ
સાથે સાથે કઠોળ ઓબેસિટીને પણ રોકનારું કીધું છે. એના જુદા જુદા ટાઈપ્સ છે, પણ ઘણા ગ્રેન્સ એવા છે કે જે તમને ઓબેસિટીમાં પણ ફાયદાકારક છે, સ્થૂળતા પણ નિયંત્રિત કરે છે.
હમ હમ.
એ પ્રમાણે અમુક જે કઠોળ છે તો એ ડાયાબિટીસને પણ પ્રિવેન્ટ કરે છે કે ડાયાબિટીસ વાળા એ કઠોળ ખાઈ શકે. બધા કઠોળ એક સરખા નથી, પણ ડિફરન્ટ ડિફરન્ટ કઠોળના જુદા જુદા આયુર્વેદની દ્રષ્ટિએ ફાયદા કીધેલા છે.
અચ્છા ધ્રુતિબેન, તો આયુર્વેદિક રીતે જો તમે આપણે કઠોળ ખાવું હોય તો કઈ રીતે ખાવું યોગ્ય છે? પલાળીને જે રીતે લોકો ખાતા હોય છે, જેમ કે મગ હોય છે તેને ફણગાવીને પણ ખાતા હોય છે, ચણાને પણ આપણે કહીએ ને કે બાફીને.
કઠોળમાં
જી.
હાજી, કઠોળની આપણે વાત કરીએ, સે ફોર એક્ઝામ્પલ આપણે વન બાય વન કઠોળથી જઈએ તો ઘણા કઠોળ એવા છે. સૌથી પહેલા આપણે વાત કરીએ મગની.
હમ
મગ જે છે તો મગને પચવામાં સૌથી હલકા કીધા છે. હવે કઠોળ એને તમે શું ઇન્ગ્રીડિયન્ટ નાખો છો એની દ્રષ્ટિએ એના ફાયદા અને ગેરફાયદા નક્કી કરે છે.
હમ જી.
મગને ખાવા છે તો બેનિફિશિયલ એ છે કે મગને વઘારવામાં તમારે મગને ઘીમાં વઘારવા જોઈએ અને મગના વઘારમાં જીરું નાખવું જ જોઈએ. એટલે મગ જ્યારે તમે બનાવો છો ત્યારે ઘી જીરા સાથે મગને બનાવો તો જે એ મગ છે એ પાચન માટે સૌથી સારા બનશે.
હમ હમ.
ઇન જનરલ બીમાર વ્યક્તિને પણ આપણે મગ ઇઝીલી ડાયજેસ્ટેબલ હોય છે, એટલે બીમાર વ્યક્તિને પણ આપણે મગ ખવડાવતા હોઈએ છીએ.
ઇવન નાના બાળકને પણ આપણે મગનું પાણી પણ પીવડાવતા હોઈએ છીએ.
મગ પછી
જી.
એક્ઝેક્ટલી નાના બાળકને તમે મગ ઇઝીલી આપી શકો, કારણ કે મગ જે છે એ સુપાચ્ય કીધા છે. પહેલાના જમાનામાં તો એવી પણ કહેવત હતી કે મગ ચલાવે પગ, એટલે મગને તો એટલા બધા બેનિફિશિયલ કીધા છે.
હમ, બિલકુલ.
એ જ પ્રમાણે તુવેરની દાળ છે. તુવેરની દાળ ઇન જનરલ પણ આપણે રેગ્યુલર રૂટીન ડાયટમાં પણ વાપરતા હોઈએ છીએ, કારણ કે તુવેર જે છે એ ઉત્તમ તમને એનર્જી બુસ્ટર છે.
હમ. જી.
પણ તુવેરની દાળનો જે વઘાર છે એ તમે તેલમાં કરી શકો, પણ તમે જ્યારે તુવેરની દાળ વઘાર કરો છો ત્યારે એની અંદર તમે લીમડો નાખો અને મેથી દાણા નાખવા, તો એ બે વસ્તુ એ કમ્પલસરી છે.
હમ
બાકી તમે ટેસ્ટ મુજબ ઇન જનરલ આપણે જે મસાલાઓ કરીએ છીએ એ તો બધા બેનિફિશિયલ છે જ, પણ તુવેરની દાળ જ્યારે તમે વઘારો છો ત્યારે અંદર મેથી દાણાનો વઘાર કરવો એ વધારે બેનિફિશિયલ છે.
હમ
એ જ રીતે અલગ અલગ જે કઠોળ કીધા છે એના અલગ અલગ ફાયદા કીધા છે. ચણા જેમ ગુજરાતમાં સૌથી સારા ઉગે છે, ચણા જે છે એ સ્નાયુઓને મજબૂત કરનાર છે, મસ્ક્યુલર સ્ટ્રેન્થનિંગ આપનાર છે.
હમ
એ જ પ્રમાણે ચણા જેને રમતવીરો, એથ્લેટ્સ જે છે, તો એને સૌથી વધારે એનર્જી બુસ્ટર છે. ચણા is a rich source of protein આપણે કહી શકીએ કે જે ઉત્તમ બળ દેનાર છે.
બિલકુલ બિલકુલ.
પણ એમાં પણ એવું છે કે ચણા જ્યારે તમારે ખાવા છે તો તમે જ્યારે એને વઘારશો તો એના વઘારમાં તમારે અજમો, લવિંગ અને કાળા મરી, આ ત્રણ વસ્તુ તો નાખો તો તમારી પાચનની દ્રષ્ટિએ એ સુપાચ્ય થઈ જશે.
બિલકુલ બિલકુલ.
એવી રીતના દરેક ગ્રેન્સ અને એનો શેમાં વઘાર, એના મસાલા એ ડિફરન્ટ ડિફરન્ટ છે કે જેના કારણે એ કઠોળ જે તે વ્યક્તિને નડે નહીં અને ઇઝીલી ડાયજેસ્ટેબલ થઈ અને સારો એવો ઉત્તમ શક્તિનો સોર્સ બની રહે.
બિલકુલ બિલકુલ. બિલકુલ, એટલે શરીર માટે જે અત્યંત જરૂરી પ્રોટીનનો મહત્વનો સ્ત્રોત માનવામાં આવે છે કઠોળને. અને કઠોળ જે છે આપણા રોજિંદા જીવનની અંદર ઘણા બધા લોકો લેતા હોય છે કે ભાઈ કઠોળ તો ખાવું જ જોઈએ. જે રીતે પહેલાના સમયમાં પણ કઠોળને ખૂબ જ પ્રાધાન્ય આપવામાં આવતું હતું, પરંતુ અત્યારે લોકોની લાઈફસ્ટાઈલને ખાસ કરીને બાળકો છે એ અત્યારે બહારનું ફૂડ ખાવાનું પસંદ કરતા હોય છે ને એટલા જ માટે ખ્યાતિબેન આપને પૂછવા માંગુ છું કે બાળકોમાં કુપોષણ દૂર કરવા માટે ખાસ કરીને મહત્વપૂર્ણ ફાળો જો ભજવતો હોય તો કઠોળ છે. પણ બાળકને કઠોળ ખાવું ક્યાંક ને ક્યાંક કહેવાય ને કે ભાવતું નથી હોતું, યા તો પછી જેમની જીવનશૈલી હોય છે તેની અંદર એ લોકો પચાવી નથી શકતા. તો બાળકોમાં કુપોષણ દૂર કરવા માટે એને બાળકોને ન્યુટ્રિશન મળી રહે તેના માટે જે કઠોળ છે એને કઈ રીતે લેવા જોઈએ?
ચોક્કસ. બાળકોમાં જેમ છે ને, પહેલેથી કહી શકાય કે પહેલેથી જો એ લોકોને હેબિટ પાડવામાં આવે ને, તો પછી ઘણા બાળકો ખાતા પણ હોય છે. પણ જે લોકોને પહેલેથી ઇન્ટ્રોડ્યુસ કરવામાં ના આવ્યું, લાઈક ઘરમાં ઘણા લોકોમાં જ રોટલી શાક જ બનતા હોય, કે સવારે બ્રેકફાસ્ટમાં બી પૌવા કે ઉપમા બનતા હોય, લંચમાં બી રોટલી શાક ખાઈ લેતા હોય, ઇવન મોટા પણ અને બાળકો પણ, તો એ લોકોને નાનપણથી એ હેબિટ નથી હોતી. એટલે એ લોકોને પછી તમે આપવા જાઓ કે ચલો હવે તમારે ગ્રોથ માટે જરૂર છે, તો એ લોકો નથી લેતા હોતા. પછી એ લોકોને થોડુંક તમારે મોડિફાઈડ કરીને સ્માર્ટલી ઇન્ક્લુડ કરવું પડે ડાયટમાં, કે તમે ચણા છે તો ચલો ચણાનું શાક નથી ખાતા તો એને તમે રેપના કોઈ એવી રીતે કરીને આપી શકો કે તમે કોઈ રોટલીના જે રેપ બનતા હોય છે તો રેપની અંદર તમે ચણા અને બીજા બધા સિઝનિંગ, જેમ મેક્સિકન રેપ અત્યારે બધા બહાર ખાવા જતા હોય છે, મેક્સિકન રેપ છે કે મેક્સિકન બોલ છે, એવું બધું બધા ખાવા જતા હોય છે, તો એની અંદર શું હોય છે? રાજમા હોય છે, રાઈસ હોય છે અને બધા વેજીસ હોય છે, રાઈટ? તો એવું તમે ઘરે પણ કરીને આપી શકો. બેઝિકલી ખાલી મસાલા થોડા ડિફરન્ટ થઈ જશે, પણ વસ્તુ આપણે કિડ્સને ખવડાવી છે તો એવી રીતે ખવડાવી શકીએ છીએ.
જી.
એવી જ રીતે મગ ખવડાવવા છે તો તમે મૂંગ સ્પ્રાઉટ્સ છે એને કટલેટ બનાવીને એની અંદર થોડુંક કિડ્સને ભાવે એના માટે તમે થોડુંક કંઈક એડ કરી, વેજીસ એડ કરી શકો, સિઝનિંગ એડ કરી શકો, થોડું પનીર કે ચીઝ પણ થોડાક અમાઉન્ટમાં પણ એડ કરીને પણ એ લોકોને મેજરલી આપણે મગ ખવડાવવા છે તો એવી રીતે કંઈક કરીને ખવડાવી શકાય. સો મતલબ ટ્રિક્સ કરવી પડે અગર કિડ્સ ના ખાતા હોય તો.
મેઇન તો એ છે કે જો તમે ટ્રેડિશનલ વેમાં જ કઠોળ ખાઓ તો બેસ્ટ છે, કારણ કે તમે જે કઠોળ છે ને એની અંદર જે લાઇસિન અમીનો એસિડ હોય, રાઈટ, અને આપણે ધારો કે રાઈસ કે રોટલી હોય તો એની અંદર જે અમીનો એસિડ છે મિથિયોનાઇન, તો એ બંનેનું જ્યારે કોમ્બિનેશન થાય ને ત્યારે કમ્પ્લીટ પ્રોટીન બને અને જે આપણા બોડીમાં બાયો અવેલેબલ હોય.
જી,
હવે જો તમે ખાલી એમને મગ ખવડાવી દીધા કે ખાલી ચણા ખવડાવી દીધા કોઈ પણ રીતે, અને પણ જો રોટલી અને રાઈસ પણ એ લોકો નથી ખાતા તો પણ એ પછી એમને ઇનડાયજેશન થશે, અપચો થશે. ઘણા લોકોને આ જ ઇસ્યુ થતો હોય છે.
બિલકુલ.
અત્યારે મોડર્ન કલ્ચરમાં લોકો ખાલી ચણાનું સલાડ ખાઈ લેતા હોય છે, પણ સાથે પ્રોપર બીજા અમીનો એસિડનું જે કહેવાય ને કોમ્બિનેશન ના થાય ને તો એ ઇનડાયજેશન, ગેસ, અપચો જેવા પ્રોબ્લેમ થતા હોય છે.
હમ હમ બિલકુલ
એટલે એને પ્રોપર રીતે ઇન્કોર્પોરેટ કરવું પણ ઇમ્પોર્ટન્ટ છે.
બિલકુલ. એટલે આવનારી પેઢીને કુપોષણથી બચાવી શકાય છે જો રેગ્યુલર બેઝિસ પર સમજણ સાથે જો બાળકો દરેક વસ્તુનો પ્રોટીન તરીકે ઉપયોગ કરતા હોય અને બહારનું જંક ફૂડ જો છોડી દેતા હોય તો ચોક્કસથી કહેવાય ને કે કઠોળ આહારની અંદર એ લોકો ઇન્વોલ્વ કરે, સામેલ કરે તો ચોક્કસથી કુપોષણથી બચી શકાય છે. જે રીતે ધ્રુતિબેન વાત કરીએ, કઠોળ છે એ ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ કહેવાય ને કે ખૂબ જ સારું માનવામાં આવે છે. અંદર દરેક પ્રકારના પ્રોટીન્સ અને આયર્ન મળી રહેતા હોય છે ને તેના માટે ડોક્ટર પણ પ્રિફર કરતા હોય છે કે ડાયાબિટીસ માટે તમે આ જે કઠોળ છે તે તમે તમારા ખોરાકની અંદર સામેલ કરી શકો છો. તેને લઈને શું કહેશો? ડાયાબિટીક પેશન્ટ માટે કઈ રીતે કઠોળ છે તે મહત્વપૂર્ણ ગણી શકાય?
ડાયાબિટીક વાળા પેશન્ટ જે છે એમણે પચવામાં જે ભારે કઠોળ છે, આપણે કહીએ રાજમા છે કે એ જે છે એ લેટ નાઇટ ના ખાવા જોઈએ.
હમ
કઠોળ ડાયાબિટીક પેશન્ટને એટલા માટે એડવાઇસ કરતા હોય છે કારણ કે મેં જેમ પહેલા વાત કરી એમ કઠોળ તૃપ્તિદાયક છે કે ઓછું ખાવ તો પણ તમને સંતોષ આપશે, કારણ કે ડાયાબિટીસ વાળાને મેઇન એ જરૂરી છે કે એમની સંતુષ્ટિ મળવી જોઈએ.
હમ જી.
ચણા છે એ લોકો ઇઝીલી લઈ શકે છે, એ જ પ્રમાણે મઠ પણ ઇઝીલી લઈ શકે છે, પણ કઠોળ જે છે એને 6 થી 8 કલાક પાણીમાં પલાળી અને પછી કુક કરવા જોઈએ, જેથી એ ડાયાબિટીક પેશન્ટને ઇઝીલી ડાયજેસ્ટ થઈ જાય, નંબર વન.
હમ હમ
સેકન્ડ, જ્યારે પણ ડાયાબિટીક પેશન્ટ છે ત્યારે એને ઇઝીલી ડાયજેસ્ટ થઈ જાય એટલા માટે એની અંદર વઘારમાં તેલ ભારોભાર નાખવું જોઈએ, હિંગ પણ પ્રોપર નાખવી જોઈએ અને જો એ લોકો આદુ અને લસણ ખાતા હોય તો આદુ અને લસણ પણ એડ ઓન કરે તો એના માટે વધારે બેનિફિશિયલ બની શકે છે.
હમ હમ અચ્છા, અને ધ્રુતિબેન, ખાસ કરીને હવે જો કઠોળ તો આમ તો જોવા જઈએ ને તો નાના બાળકો બહુ જ આમ કહેવાય ને કે અવોઇડ કરતા હોય છે, નથી ખાવું, નથી ખાવું, અને કહેવાય ને કે માતા પિતા સમજાવી સમજાવીને થાકી જતા હોય છે કે ભાઈ તું ખા, આની અંદર ઘણું બધું પ્રોટીન છે. પરંતુ કહેવાય ને કે બાળકો અને જિદ્દીપણું પણ હોય છે બાળકની અંદર, એ લોકો પીઝા, બર્ગર એ બધું ખાવાનું વધારે પ્રિફર કરતા હોય છે. ત્યારે હવે સ્વાસ્થ્ય જાળવવા માટે આહારમાં જો પેરેન્ટ્સને, મતલબ માતાઓને કઠોળને સામેલ કરવા હોય તો બાળકોને કઈ રીતે આપી શકાય છે?
ટેસ્ટી બનાવીને?
હું જનરલી પ્રિફર કરતી હોઉં છું ઘણા, જેમ પહેલાના જમાનામાં, અત્યારે આપણે ભૂલી ગયા છે દાળ ઢોકળીનું ચલણ, રવિવારે દાળ ઢોકળી બનતી.
જી. હમ
તો તમે બાળકોને જ્યારે ફર્સ્ટ ટાઈમ જ ઇન્ટ્રોડ્યુસ કરો છો તો એને ઇન્ડિયન પાસ્તા તરીકે જ ઇન્ટ્રોડ્યુસ કરો ને. દાળ ઢોકળી is a same kind of a pasta જ છે.
hmm
તો તમે દાળ ઢોકળીમાં તુવેરનો રીચ સોર્સ આવી ગયો. એ જ રીતે મગની વાત કરીએ તો મગને પલાળીને સરસ મગની દાળના ચીલ્લા બનાવી શકાય.
હમ
બાળક મગની દાળ નહીં લે, પણ તમે એને જો મગની દાળના ટેસ્ટી ચિલ્લા આપશો તો એ ઇઝીલી લઈ શકશે.
હમ જી.
ચણા જ સપોઝ કે ચણાની દાળ અથવા તો ચણા બાળકને આપણે ઇન્ટ્રોડ્યુસ કરવા છે, તો જેવી રીતના તલની ચીક્કી બનાવીએ છીએ કે સિંગની ચીક્કી બનાવીએ છીએ, સેમ રીતે તમે ચણાની દાળના લાડુ પણ બનાવી શકો.
હમ
તો તમે બાળકને એ ફોર્મમાં પણ આપી શકો. ચણા હોય, એની અંદર ઘી હોય અને ગોળ હોય, બસ સિમ્પલ રેસિપી છે. તો તમે એને એ લાડુ પણ આપી શકો. તો એ રીતે તમે બાળકમાં ચણા પણ ઇન્ટ્રોડ્યુસ કરે. એટલે અલગ અલગ આ રીતે ફોર્મ બદલીને તમારે છોકરાઓને આપવા પડે. સ્ટફ પરાઠા તમે કરી શકો કે મલ્ટી ગ્રેન્સ, તમે જે મલ્ટી કઠોળ જે પલાળ્યા છે એને સ્ટફ કરી અને એની અંદર સરસ મરી મસાલા કરી અને પરાઠાની અંદર સ્ટફ કરી અને એવું પરાઠું જો તમે આપો તો બાળક સામેથી માગીને ખુશી.
બિલકુલ. હમ હમ
તમે સમોસા બનાવો છો તો સમોસામાં એનું ફિલિંગ કરી દો તો પણ બાળક ઇઝીલી સામેથી માગીને ખાશે. તમે એને કઠોળ સ્વરૂપે આપશો તો એ કદાચ નહીં સ્વીકારે કે નથી ભાવતું, પણ તમે જો એને આ જ રીતે બનાવીને આપશો, આપણું જે ગુજરાતી ફૂડ છે એમાં જ અલગ અલગ વેરિએશન જો કરીને આપી શકો તો બાળક સામેથી માગીને બીજી વાર લેવા આવશે એવું કહી શકે.
બિલકુલથી.
ચણાની દાળના ઢોકળા પણ બનાવી શકાય ડાયરેક્ટલી, તો એ પણ તમે બાળકને આપી શકો.
બિલકુલ, બિલકુલથી. અને ખ્યાતિબેન, જે રીતે કહેવાય ને કે કઠોળ ખાવાથી શું વજન ઉતારવામાં મદદ મળે છે? કારણ કે ઘણી બધી જગ્યાએ આપણે કહેવાય ને કે જે લોકો વજન વેટ લોસ કરવા માટે જતા હોય છે તો ખાસ કરીને એમને કહેવાય ને કે કઠોળ ખાવાનું વધારે પ્રિફર કરતા હોય છે કે ભાઈ તમે સવારે ઉઠીને આ કઠોળ ખાવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવતું હોય છે. તો શું ખરેખર એ જે ઉપાય છે કે ભાઈ કઠોળથી પણ વજન ઉતારી શકાય છે, કારગર છે આ કિમિયો?
હા, સાચી વાત છે. કારણ કે કઠોળમાં જેમ આપણે મેડમે પણ વાત કરી કે સટાઈટી સંતોષ તમને મળી જતો હોય છે, એટલે તમારે જે પોર્શન કંટ્રોલ કરવો હોય ને એ ઇઝીલી થઈ શકે. કારણ કે તમે સમજો કે તમે બે રોટલી શાક ખાઓ અને તમને કોઈ એક રોટલી વધારે ઓફર કરશે તો તમે ખાઈ શકશો કે ચલો બીજી બે રોટલી ખાઈ લો, કે કંઈક સ્વીટ તમને ઓફર કરી તો તમે સ્વીટ પણ ખાઈ લેશો. એ બધામાં શું હોય, કાર્બોહાઈડ્રેટ હોય, એ તમે ઇઝીલી વધારે ક્વોન્ટિટીમાં ખાઈ શકો છો, પણ પ્રોટીન છે ને એ તમે વધારે ક્વોન્ટિટીમાં ના ખાઈ શકો. એટલે તમને ધારો કે કોઈ એક વાટકી બાફેલા ચણા ખાધા, તમને કોઈ વધારે ઓફર કરશે તમે ખાઈ જ નહીં શકો, ચાહે કેટલા પણ ટેસ્ટી તમને લાગશે પણ તમે ખાઈ જ નહીં શકો, કારણ કે પ્રોટીન એટલું હેવી હોય લાઈક કે તમને સટાઈટી આપે એમ. એની અંદર ફાઈબર વધારે હોય, પ્રોટીન વધારે હોય, એ જ મેઇન રીઝન છે કે જે તમને આટલું તમને ફિલિંગ ઓફ ફૂલનેસ રહે અને પ્લસ એ ખાધા પછી તમને લોંગ ટાઈમ સુધી ભૂખ ના લાગે. તમે ખાલી રોટલી શાક જમ્યા હશો અથવા ખાલી કોઈ બેઝ ફૂડ લીધું હશે તો તમને 2 કલાકમાં પાછી ભૂખ લાગી જશે. પણ જો તમે સાથે કઠોળ લીધું હશે અથવા એકલું જ કઠોળ લીધું હશે, જેમ કે મગના ચીલ્લા, જેમ મેં કીધું કે મગના ચીલ્લા, તો મગના ચીલ્લા અગર તમે નાસ્તામાં સવારે લીધા તો તમને લાંબા ટાઈમ સુધી ભૂખ નહીં લાગે. તમે જો ખાલી રોટલી કે પરાઠું નાસ્તામાં લીધું હશે સવારે તો તમને 2 કલાકમાં ભૂખ લાગી જશે. એટલે મેઇન વેટ લોસ કરવા માટે આ જ છે કે તમે જેટલું પ્રોટીન વધારે લેશો એટલું તમારું પોર્શન કંટ્રોલ લાગે, જેથી કરીને તમે તમારા
જી ખ્યાતિબેન, આપનો અવાજ નથી આવી રહ્યો.
કેલરીઝને કંટ્રોલ, તમે કઠોળ લો અને થોડું કાર્બ જનરેટ કરી શકશો તમે. એવી જ રીતે તમે ત્રણેય મિલમાં અગર પ્રોટીન ઇન્ક્લુડ કરો બાળકો માટે અને જે લોકોને વેટ લોસ કરવું છે, મેનેજમેન્ટ થશે.
જી
એટલે દરેક જણને જે ફાયદો જોઈએ છે મળી જશે. બાળકોને ગ્રોથ જોઈએ છે તો એમને પ્રોટીન વધારે ખવડાવશો તો એમનો ગ્રોથ થશે, અને મોટા જે લોકોને વજન ઘટાડવું છે એ લોકો પણ જો ત્રણેય મિલમાં પ્રોટીન લેશે તો એમનું પોર્શન કંટ્રોલ થઈ શકશે અને એમને એ ફાયદો થશે. ડાયાબિટીસ વાળા છે તો એ લોકો પણ જો એમના દરેક મિલમાં પ્રોટીન ઇન્ક્લુડ કરશે તો એમને પણ જે શુગર સ્પાઇક છે એ નહીં થાય વારે ઘડીએ બ્લડમાં, તો એમને પણ ફાયદો થશે. સો પ્રોટીન બધાને ફાયદો કરાવે છે, એટલે કઠોળ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જેને તમારે ઇન્કોર્પોરેટ કરવી જોઈએ છે એ પ્રમાણે.
જી બિલકુલ બિલકુલ. ધ્રુતિબેન, આયુર્વેદની દ્રષ્ટિએ કયું કઠોળ છે જેને શ્રેષ્ઠ માનવામાં આવે છે?
મગ આયુર્વેદની દ્રષ્ટિએ મગને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, પણ બધા જ કઠોળના પોતાના અલગ અલગ બેનિફિટ આયુર્વેદે બતાવ્યા છે. એટલે એવું નથી કીધું કે ખાલી મગ જ ખાવા જોઈએ, પણ મગ એટલા માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે કારણ કે મગ છે એ સૌથી પચવામાં હલકા છે.
અચ્છા,
એટલે તમે જ્યારે બીમાર છો, તમારી પાચન શક્તિ નબળી છે, તો તમે ઇઝીલી મગ ડાયજેસ્ટ થઈ જશે. પણ દરેક કઠોળના પોતાના ફાયદા છે. એટલે એકચ્યુઅલીમાં તો તમારે જ્યારે વીકનો ડાયટ પ્લાન કરવો હોય તો તમે week wise, daily day wise અલગ અલગ કઠોળનો પ્લાનિંગ તમે કરી શકો કે જેથી બધા જ ન્યુટ્રિશન દરેકની બોડીને પૂરતા પ્રમાણમાં મળી શકે. પહેલાના જમાનામાં ઇન્ડિયામાં પરંપરા પણ હતી, હજી પણ ઘણાના ઘરમાં એ ટ્રેડિશન કદાચ ચાલુ પણ હશે. તમે ન્યુટ્રિશનની દ્રષ્ટિએ જો તો, હા, યસ, બુધવારે મગ ખાવા, સેમ એ રીતે શનિવારે અડદ બને.
બુધવારે મગ ખાવાનું.
શનિવાર આયુર્વેદની દ્રષ્ટિએ એનું મહત્વ છે કે શનિવાર શનિદેવ, શનિ વાયુના દેવ છે, વાયુકારક છે, તો એનું જે શમન જે છે, તો અડદ જે છે એ વાયુનું શમન કરનાર છે.
બરાબર.
એટલા માટે શનિવારે શનિદેવના દિવસે તમને કાળા અડદ ખાવાના કીધા છે. ઇવન તમે અડદ ચડાવો પણ છો. તો એ જે આખી પરંપરા જે હતી, આયુર્વેદ તમે કહો, ઇન્ડિયન કલ્ચર કહો, એસ્ટ્રોલોજીની દ્રષ્ટિએ તમે જો વારને કનેક્ટેડ કરો તો એ બધું કોરિલેશન પણ ઇન્ડિયન કલ્ચરે, આપણી પરંપરાએ આપણને આપેલું છે કે તમારે ડેઈલી તુવેર જ નથી ખાવાની, અલગ અલગ ગ્રીન્સ તમારે રૂટીનમાં ખાવાના જ છે.
જી. જી, બિલકુલ બિલકુલ. ધ્રુતિબેન, છેલ્લે શું મેસેજ આપવા માંગો છો? આજે વિશ્વ કઠોળ દિવસ, ખાસ કરીને આપ શું સજેસ્ટ કરવા માંગો છો મારા દર્શક મિત્રોને?
બસ, જો તમારે તમારી રોગ પ્રતિકારક શક્તિ સારી કરવી છે તો એનો રસ્તો એ તમારા ઘરમાં જ છે. ડેઈલી તમારા રૂટીન ડાયટમાં અલગ અલગ વેરિએશનથી, અલગ અલગ રેસિપીથી કોઈ પણ એક કઠોળ રૂટીનમાં ખાઈ શકાય એવો ડાયટ પ્લાન કરવો જોઈએ, તો તમારી હેલ્થ એમનેમ જ જળવાશે. હેલ્થ ઇન્સ્યોરન્સ કરતા પણ ભારતે આપેલો એક સારો પ્રિવેન્શન વાળો ઇન્સ્યોરન્સ છે.
ખ્યાતિબેન, આપ શું મેસેજ આપવા માંગો છો મારા દર્શક મિત્રોને?
જે ઇમ્યુનિટી તમારે વધારવી છે, તમારા હોર્મોન્સને બેલેન્સમાં રાખવા છે, તમારી ડિસીઝને પ્રિવેન્ટ કરવા છે કે ડાયાબિટીસ છે, ઓબેસિટી છે, અને પ્લસ તમારે બાળકોને હેલ્ધી રાખવા છે, તો કઠોળને જરૂરથી તમારા ડાયટમાં ઇન્ક્લુડ કરો.
ચોક્કસથી. તો દર્શક મિત્રો, ધ્રુતિબેન અને ખ્યાતિબેને ખૂબ જ મહત્વપૂર્ણ ઇન્ફોર્મેશન આપી છે. ખાસ કરીને દરેક માતા માટે માથાનો દુખાવો હોય છે કે ભાઈ બાળકોની અંદર કહેવાય ને કે જોઈએ એટલું પોષણ અત્યારે નથી જતું, અને જે રીતે કહેવાય ને કે કિમિયા સાથે માતાઓએ હવે એમને પણ જે પાવર હાઉસ ગણાય છે એ કઠોળ ચોક્કસથી બાળકોને આપવા પડશે, અને એના માટે જે અલગ અલગ નુસ્ખા અમારા જે ડોક્ટર્સે જણાવ્યા છે. આભાર ધ્રુતિબેન અને ખ્યાતિબેન, આપ બંનેનો, આપ ચર્ચામાં જોડાયા તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, આજે છે વિશ્વ કઠોળ દિવસ અને ખાસ કરીને આપણા જીવનની અંદર જો આપણે સ્વસ્થ રહેવું હશે ને તો કઠોળ તો આપણે ઇન્વોલ્વ કરવા જ પડશે આપણા રૂટીન લાઈફની અંદર, કારણ કે પહેલાના સમયમાં પણ કઠોળનું એટલું જ મહત્વ હતું ને અત્યારે ક્યાંક કહેવાય ને કે એ કઠોળ અત્યારે લોકો વિસરી રહ્યા છે, પરંતુ પહેલાના સમયમાં નક્કી જ હતું કે બુધવારે આ કઠોળ બનશે, શનિવારે આ કઠોળ બનશે, આ પ્રકારે આખું જે કહેવાય ને કે ડેલી રૂટીન બનાવીને રાખવામાં આવતું અને ખાસ કરીને એ જ ફૂડ દરેક લોકો ખાતા. પરંતુ અત્યારે હવે જે રીતે જીવનશૈલી બદલાય છે, લોકોની લાઇફસ્ટાઈલમાં બદલાવ આવ્યો છે અને ખાસ કરીને અત્યારે જે જંક ફૂડ તરફ હવે લોકો વળી રહ્યા છે, ત્યારે બસ એટલું જ કહેવું છે કે વિશ્વ કઠોળ દિવસ એટલા માટે જ મનાવવામાં આવી રહ્યો છે કે લોકોની અંદર આ કઠોળ દિવસની લઈને જાગૃતિ આવી શકે કે કઠોળ આપણા માટે કેટલું મહત્વપૂર્ણ છે, કારણ કે આપણા સ્વાસ્થ્યને ટકાવી રાખવા માટે આપણે ચોક્કસથી આપણા શરીરનું ધ્યાન રાખવા માટે આપણે અમુક પોષક તત્વો તો લેવા જ પડશે અને જે માત્ર કઠોળથી જ આવે છે. તો હાલ ડે સ્પેશિયલ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષય સાથે. હાલ મને આપશો રજા. નમસ્કાર.